નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુમાં રખડતા ઢોરોનો આતંક યથાવત. આજે પણ ચાણસોલ ગામના જીવણભાઈ લાલાભાઈ પરમાર, જેઓ સમાજ સેવક છે, તેમને રખડતી ગાયે પેટના ભાગે પેટું મારી જમીન દોસ્ત કરી દેતા નાસભાગ મચી ગઈ હતી. ત્યારે નજીકમાં ફ્રૂટની લારી ચલાવતા મેમણ ચાચાની પણ બીપી લો થતાં તે પણ નીચે પટકાયા હતા. ત્યારે નજીકમાં જ પોલીસ તેમજ જીઆરડીના માણસોનો બંદોબસ્ત હોવાથી તાત્કાલિક દોડી આવી ભોગ બનનારની ચાકરી કરી માનવતાના દર્શન કરાવ્યા હતા. જ્યારે એકસો આઠ તાત્કાલિક ના આવતા હાજર પીઆઈ સોલંકીએ સહેજ પણ અચકાયા વગર પોતાની પાસે રહેલી સરકારી વાનમાં બેસાડીને દવાખાને પહોંચાડ્યા હતા. જ્યારે વહેલી સવારે ગિરીશ નામના વ્યક્તિને પણ આ જ ગાયે પછાડ્યો હતો. તો આવા બેકાબૂ બની ગયેલી ગાયોને પકડવા ખેરાલુ નગરપાલિકા દ્વારા કેમ કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવતા નથી? જ્યારે અગાઉ આવા હુમલાઓમાં અનેક લોકો ઘાયલ થયેલા છે અને અમુક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે નગરપાલિકાના એ એસઆઈ ભાવેશ કુમારને રખડતા ઢોરો વિશે પૂછતા તેમને આવીને વાત કરું છું, ત્યારબાદ ફોન પર જણાવ્યું હતું કે મારે મોબાઈલમાં વીસી ચાલુ છે તેવું જણાવ્યું હતું. તો નગરપાલિકામાં બેસેલા લોકો આમ જનતાની સેવા કરવાના બદલે મોબાઈલમાં વીસી ચાલુ છે તેમ કહી અમારા રિપોર્ટર સાથે વાત કરવાનું પણ ટાળ્યું હતું. તો નગરપાલિકામાં બેસેલા સત્તાધીશો જો એક રિપોર્ટરને જવાબ ના આપી શકતા હોય તો આમ જનતા સાથે કેવી રીતે વાત કરતા હશે? જ્યારે કોઈ નેતા આવવાના હોય તો અમુક રબારી સમાજના લોકોને બોલાવી ગાયો આગી પાછી કરાવી થોડો ઘણો ખર્ચ કરી બાકીની રકમ ચાઉ કરી જતા હોય છે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો ઉચ્ચ અધિકારી યોગ્ય તપાસ કરી ખેરાલુની જનતાને રખડતા ઢોરોના આતંકથી બચાવે તે લોકમાંગ ઉઠવા પામી છે.
શું નામ તમારું?
મારું નામ વાઘેલા ગિરીશભાઈ ધનાભાઈ,
અચ્છા, કયા ગામના છો આપ?
ગામ ખેરાલુ અને ટોકરવાડો લીંબત માતા વાઘરી વાસ, બરાબર.
બરાબર. શું ઘટના બની હતી આજે?
આજે સવારે એક ગાય બે બે ત્રણ દિવસથી એના મોઢામાંથી લાળ કરતી છે અને લોકોને મારવા પાછળ દોડે છે, બરાબર. અને અત્યારે બપોરે બપોરે એક ભાઈ ભાઈ ડભાળના હતા, ડભાળના ભાઈ પરમાર કરીને હતા, એમને પણ એ ગાય ફેટું મારીને વગાડ્યું અને પોલીસ પોલીસનો બંદોબસ્ત હોવા છતાં પોલીસની રૂબરૂમાંથી ભાઈને મારે મારેલ છે, બરાબર. પોલીસની ગાડી અને સિવિલમાં દવાખાને લઈ ગઈ છે. અને
પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો? અને સાંજે અહીંયા કેટલી ગાયો હોય છે?
તો સાથે તો અહીંયા ગાયોનો બહુ ત્રાસ છે. અહીંયા લગભગ પચાસથી સો ગાય ગાયોનું ટોળું અહીંયા રોડ ઉપર જ હોય છે.
વાહન ચાલી શકે એવો રસ્તો?
વાહનો બી એ ગાયોના ત્રાસથી ટ્રાફિક થઈ જાય વાહનોનું બી.